કેશોદમાંથી વેચાણ માટેનું ડીલર અંગેનું ટ્રેડ સર્ટી મેળવ્યા વગર ગેરકાયદેસર વાહન વેચાણ કરતા શોરૂમને 32,000 જેટલો દંડ આરટીઓ દ્વારા ફટકારવામાં આવ્યો. આ અંગેની જાણવા મળતી વિગત અનુસાર ગીર સોમનાથ જિલ્લાના ડીલર વેસ્ટર્ન ઓટોના વાહનનું કેશોદ ખાતે મનહર પટેલ દ્વારા વેસ્ટર્ન ઓટો એજન્સીના નામે વાહનનું વેચાણ કરી રહ્યા હતા. આ બાબતની જાણ થતાં જ જૂનાગઢ આરટીઓ કચેરીના અધિકારીઓએ કેશોદના વેરાવળ રોડ પરનો શોરૂમ પર રેડ કરી હતી. તેની પાસે વાહન વેચાણ અંગેનું કંપનીનું ટ્રેડ સર્ટિફિકેટ ન હોય, જેથી અંદાજે 25 જેટલા શોરૂમ પરના નવા વાહનોને ડિટેન કરી રૂપિયા 32,000નો દંડ ફટકાર્યો હતો. આરટીઓ દ્વારા એક વાહનના 1300 રૂપિયા લેખે આ દંડ કરી કુલ 25 વાહનોને ડિટેન કર્યા હોવાનું જાણવા મળ્યું છે. તો બીજી તરફ આવી રીતે ઘણી જગ્યાએ વાહનોનું વેચાણ થાય છે અને તે લોકો ડાયરેક્ટ ડીલરશીપ ધરાવતા ન હોય, તેમ છતાં વાહનોનું વેચાણ સબ ડીલર તરીકે કરતા હોય છે. પરંતુ અધિકારીઓને વહીવટ મળી જતો હશે કે શું પણ એવું થાય છે તેમ કેશોદના વાહન વેચાણ કરનારે જણાવેલું હતું. ત્યારે અહીં આવી રીતે કનડગત કરાતી હોવાનો પણ સૂર પણ તેઓએ ઉઠાવેલ. ત્યારે સાચી હકીકત શું છે તે તો રામ જાણે.
સોના અને ચાંદીના દાગીનાને મહિલાઓનો છે શૃંગાર, તો પુરુષો માટે છે માભો. આકર્ષક ડિઝાઇન અને વિશાળ રેન્જમાં સોના અને ચાંદીના દાગીના તેમજ સ્ટર્લિંગ ચાંદીનાનો સ્પેશિયલ શોરૂમ હવે કેશોદ શહેરમાં. તો દાગીનાની ખરીદી માટે આજે જ મુલાકાત લો એકલવ્ય જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.